સુરત ના રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઇપ બદલવા ગયેલા કામગીરી કરવામાં આવી રહી હતી દરમિયાન પાલક ઉતારવા આવેલા કારીગરો ઉપર ચડી રહ્યા હતા ત્યારે પાલક તૂટી પડી હતી જેના કારણે પાંચમા માળી ત્રણ જેટલા કારીગરો નીચે પટકાયા હતા જેમાં બે યુવકોના મોત નીપજ્યા છે જ્યારે એકની હાલત ગંભીર છે બે યુવકોના હાથમાં લોખંડની એકલ હાથમાં આવી જતા લટકી જતા બચી ગયા હતા મળતી માહિતી પ્રમાણે રાધારમણ ટેક્સટાઇલ માર્કેટ ખાતે પાઈપ બદલવા સહિતની કામગીરી કરવા માટે ઘણા સમયથી પાલક બાંધી કામગીરી કરવામાં આવી રહી હતી દરમિયાન આજે કામગીરી પૂર્ણ થઈ જતાં પાલક ઉતારવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી જેને લઈને મોન્ટુ પાસ વાન સંતોષ વૈદ્ય સહિત 8 થી 10 કારીગરો માર્કેટ પહોંચ્યા હતા ત્યારબાદ પાલક ઉતારવાની કામગીરી કરી રહ્યા હતા સંતોષ મોન્ટુ મંગેશ અને પાલક ઉતારવા માટે ઉપર ચી ગયા હતા પાંચમા માળે પહોંચીને કામગીરી કરતા હતા દરમિયાન રસો ખુલી જવાના કારણે પાલક તૂટી પડ્યો હતો જેના પગલે મંગેશ અને શિવમના હાથમાં લોખંડની એંગલ આવી જતાં પકડી લેતા નીચે પટકાતા બચી ગયા હતા સંતોષ મોન્ટુ અને મિંકુ પાંચમા માળેથી નીચે પટકાયા હતા જેથી તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા मेमोर हॉस्पिटल में दो युवकों ने फरतपरना तबीबे तपासी मृत्यु जाहिर करया तथा जारिया अन्य एक युवक की हालत गंभीर सामने आई है घटना केंगी जान थता सारोली पुलिस पण दौड़ी आविया थी सारोली पुलिस द्वारा परिवार ने साथी कामधूनोना निवेदन नोंधी ने पोस्टमार्टम निर्देशा में कामगिरी हाथ जारी हती हा। जी आपका नाम शिवम मिश्रा क्या घटना हुई थी और कैसे हुई सुबह आए जो है घर थे कपड़ो पड़े थे इंच उसके बाद पालक पे चढ़े नीचे से ऊपर तक तो पालक पर जाना पड़ा बाहर से उसके बाद दो तीन हाल लाइन खोले और अचानक रस्सा टूट गया रस्सी का पालक और डायरेक्ट नीचे गिर गए सर सा। पालक साथ में आ गया नीचे कौन कौन नीचे गिरा और कौन बच गए मैं मंगेश दो जन बच गए और मोन्टू मिंकू और संतोष ये तीन जन नीचे गिर गए थे इसमें से एक जन बचे हुए किसकी संतोष की और मोन्टू की आपको आप कैसे बचे थे और रस्से पे रस्सा पकड़ के बारी पकड़ के ऐसे लटक गए थे दो जन फिर उसको कैसे यहाँ पे लाए थे फिर एम्बुलेंस हाँ एक सौ आठ यहाँ पे क्या बोला डॉक्टर ने लाए तो डॉक्टर ने बोला दो, दो जन तो डेड एक्सपायर हो गए और एक जन अभी सीरियस है उसका कमर पर फ्रैक्चर हुआ है